મેમો આપવાના બહાને વાહન ચાલક પાસેથી તોડ કરનાર ટ્રાફિક પોલીસના જવાનની ઉઘરાણીનો વિડીયો વાયરલ થયા બાદ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયા છે. તો વિડીયોમાં વિદ્યાર્થીની એવું પણ બોલતી સંભળાય છે કે સાહેબ, આ પૈસા તમારા કામમાં નહીં આવે, ફૂટીને નીકળશે જ.
સચિન હાઈવે પર ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરવાને બદલે ત્રણસો રૂપિયા ખિસ્સામાં મૂકતા વિડીયો વાયરલ થયો હતો. જો કે ડીસીપીએ કોન્સ્ટેબલ લાલજી ગાવિતને સસ્પેન્ડ કરી દીધા છે. બુધવારે તેણે એક મોપેડ ચાલક વિદ્યાર્થીનીને રોકી પીયુસી હેલ્મેટ ન હોવાથી તેત્રીસો દંડ
સર, ત્રણસો છે, લઈ લો, અમને બી લેટ થાય છે.
તો એક કરો ને, કોર્ટમાં ભરી આવો ને.
ભરવાનું કહ્યું હતું.
અહીંયા હજાર રૂપિયા ના ભરો, ત્યાં ભરી આવો, બરાબર?
વિદ્યાર્થીનીએ ત્રણસો રૂપિયા આપવા કહેતા પોલીસે ના પાડી અને પાંચસો રૂપિયાની વાત કરી હતી.
ત્યાં ત્રણ હજાર ત્રણસો પૂરા ભરાવશો, બરાબર?
વિદ્યાર્થીએ આજીજી કરતા કહ્યું, સાહેબ, થોડો તો દયા કરો, મારા બાપા એટલા પૈસાવાળા નથી, આ
એટલા બધા હજાર રૂપિયા તો
હજુ સર સ્ટુડન્ટ છે અમે
પૈસા સરકાર પાસે
હા,
લોકો.
જ જવાના છે. જો કે આખરે આ પોલીસકર્મીએ ત્રણસો
સ્ટુડન્ટ કાર્ડ બતાવો તમે તમારું.
સ્ટુડન્ટ હોય તમે ગાડી
રૂપિયા ખિસ્સામાં નાખી વિદ્યાર્થીનીને જવા દીધી હતી.
હા, તો બરાબર.
જૂની ગાડી હતી એટલે સર, બાકી તો.
વિદ્યાર્થીનીએ જતી વેળાએ કહ્યું કે સાહેબ, આ પૈસા કામમાં નહીં આવે, ફૂટીને નીકળશે જ.
હા, તો એ જ કરવાનું, એ જ કરવાનું.
આખરે પોલીસ સાથે એવું જ થયું. તોડ કરતા પોલીસ કર્મચારીનો વિડીયો વાયરલ થતા અન્ય ભ્રષ્ટ કર્મચારી પોલીસ કર્મીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
અહીંયા શાંતિથી ઊભો રહે, કલાક સુધી ઓટોમેટિક છોડી દેશે.
અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.
કલાક સુધી ઊભો રહે, ઓટોમેટિક. અને ત્રણસોથી ઉપર એક રૂપિયો વધારે ના બોલતો, હું તને કહી દઉં.
હા,
એ ઓટોમેટિક છોડી દેશે.
તમારે નીકળવું તો નીકળો, મેં ફટાફટ કરી આપું.
ના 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 ના, હું તને કહું ને, આપણે ભરાણા થતા જ નહીં. બસ ઊભો રહે ચૂપચાપ. મારા ફોનમાં કેમેરો વિડીયો ચાલુ જ છે.
ત્યાંથી ફરીને નીકળાવો એટલે ડાયરેક્ટ પુલ પર ચડી જશે.
હું તને એ જ કહેતી હતી, અહીંયા ઊભા જ રહ્યા આ લોકો.
હા, આવી ગયા, આવી.
બોલો વડીલ, અહીંયા ના ભરવાય તો કોર્ટમાં જઈને ભરી આવો, જાઓ.
અરે સર, પણ તમે ડાયરેક્ટ ત્રણ હજાર લગાવી દો.
સર, અમે લોકો શાંતિથી કહીએ છીએ એટલે તમે તો આવી રીતે વાત કરો છો.
હા, તમે તમે ડાયરેક્ટ ત્રણ હજાર નહીં કરો સર. અરે સર, રહેવા દો.
તમને હજાર રૂપિયા જ અહીંયા ભરવાનું કીધા વડીલ.
પણ સર, હજાર રૂપિયા હોતે તો અમને આપી દેવામાં શું વાંધો છે?
હજાર રૂપિયા પડેલા હોત તો મેં તમને ફટ લઈને નહીં આપી દેતે. અરે સર, રહેવા દો. અરે સર, રહેવા દો, આપી દઈશું.
હા, તો ભરી દો, ચલો, હજાર રૂપિયા ભરી દો.
પણ સર, અમે તમને કહીએ છીએ શાંતિથી, અને અમારું ઘર અહીંયા તો છે નહીં કે અમે લોકો અહીંયાથી મંગાવી લઈએ.
હા, અહીંયાથી લઈને ફટ લઈને તમને પૈસા આપી દઈએ.
એટલે તો કહું છું, કોર્ટમાં ભરી આવજો. બે દાડા, ત્રણ ત્રીસ દિવસમાં ભરી દેવાના, બરાબર?
હા, તો હજાર રૂપિયા લખી દેવો, અમે લોકો હજાર રૂપિયા ભરી દેવો.
હજાર રૂપિયા નહીં, એ તો ત્રણ હજાર ત્રણસો રૂપિયા ફાઇન છે એ તો ત્યાં.
હા, તો સર, અહીંયા અમે લોકો હજાર રૂપિયા આપીએ અને ત્યાં તમે એવું કહો છો કે તમે ત્રણ હજાર ભરો. એવું કેવી રીતે? અહીંયા હજારમાં પતી જાય તો ત્યાં કેવી રીતે ત્રણ હજારમાં થઈ જાય?
અરે સર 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 રહેવા દો, રહેવા દો.
હા બેન, કંઈ વાંધો નહીં, ત્યાં જઈને ભરી.
સર, હું તમને ખાલી પૂછું છું.
અરે સર,
હા, તો એ જ કહું છું તમને, તમને અહીંયા અડધો દંડ ભરાવાનું કીધું, બરાબર? અડધામાંથી થોડો.
પાંચસો આપીશ.
ત્રણ હજાર જ આપો.
સર, કેવું છું ત્રણસો લઈ લો. છેલ્લામાં છેલ્લા સર પાંચસો આપી શકું છું, એનાથી વધારે નથી મારી પાસે.
હા, પાંચસો આપી દઈએ તમને તરત જ, હાલ જ.
સર, કેવું છું ત્રણસો લઈ લો. છેલ્લામાં છેલ્લા સર પાંચસો આપી શકું છું, એનાથી વધારે નથી મારી પાસે.
હા, પાંચસો આપી દઈએ તમને તરત જ, હાલ જ.
લાવો ચલો, પાંચસો ભરી દો, જાઓ.
હા, તો
અને બનાવો ને હેલ્મેટ પહેરો, બરાબર?
હા હા, બનાવી.
લાવો ચલો.
એ તારા પાસે કેટલા પડ્યા છે? બસો આપના મને.
મારા જોડે હું કેશ નહીં લાવી, મારી જોડે બી કાર્ડ જ છે.
તારા પાસે બસો પડ્યા છે? બસો આપના. ઓનલાઈન.
એટલે સર આની પાંચસોની પાવતી આવશે? સર, પાંચસોની પાવતી આવશે?
હું ઓનલાઈન આપું હો તને ઓનલાઈન.
કીધું ને સર, જો અમારી પાસે ત્રણસો જ છે.
ત્રણસો જ હતા, બોલો, મેં માગીને લીધા અમને પાસે.
લો,
ત્રણસો લઈ લો.
સર, કોઈ તો દયા કરો અમારી પર.
તો પછી
અમારા બાપ કઈ એવા આટલા પૈસાવાળા નથી.
ત્રણ હજાર ત્રણસો ત્રણ હજાર ત્રણસો દંડ છે, તમને પાંચસો રૂપિયા ભરીને જવા દઉં
સાચી વાત છે તમારી ને.
સર, ત્રણ હજાર ત્રણસો સરકાર પાસે જવાના છે.
છું તો યાર. હા, તો એ જ જાય ને પછી તમે ભરી દો તો.
હા.
સર, કોઈના પર દયા રાખો.
હા, તો પાંચસો રૂપિયા જ ભરવાના કીધા, ક્યાં પાછી વધારે કીધા તમને? હે?
સર, પાંચસો કીધા, પણ સર કોઈની પર તો દયા રાખો, તો ભગવાન તમારી પર દયા રાખે.
હા, લા લા, આટલી હા આટલી બધી દયા તમારે હોય તો એ એ તો તમારે દયા કરવા જેવી જ નહીં.
અરે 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 અરે,
પછી હું પાંચસો રૂપિયા ભરવા કીધા, ત્રણ હજાર ત્રણ.
કઈ નહીં, આપી દે, આપી દે.
કઈ નહીં, લો લઈ.
લો જાઓ.
ઓકે, હું તને ઓનલાઈન આપું હો અત્યારે.
આ જોજો સર કે કોઈ દિવસે બહુ આ પૈસા કામમાં નહીં આવે તમારે, ફૂટીને જ નીકળે તમારે. ચલો.